વડોદરાની પર્લ કંપની દ્વારા ભરૂચ શહેરની પંજાબ નેશનલ બેંક મેનેજર સાથે મીરાપાણીનું કરી બેંક સાથે બે હજાર એકમાં એક કરોડથી વધુ કરેલ બેંક ફ્રોડના ગુનામાં એકવીસ વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને વડોદરા શહેરમાંથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ અક્ષયરાજ નાઓએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ખાસ ઝુંબેશ હાથ ધરી વધુમાં વધુ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓ દ્વારા ભરૂચ જિલ્લાની નાસતા ફરતા આરોપીની યાદીમાં સામેલ આરોપીઓને ઝડપી પાડવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની અલગ અલગ ટીમની રચના કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા એલસીબીના વિવિધ ટીમ દ્વારા ભરૂચ જિલ્લાની નાસતા ફરતા યાદીમાં અભ્યાસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા વર્કઆઉટ હાથ ધરેલ. આ દરમિયાન વીપી મહોત્રા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી ભરૂચની ટીમને હકીકત મળેલ કે વડોદરાની પર્લ કંપની ઓનર તથા કર્મચારીઓ દ્વારા સન બે હજાર એકમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની પંજાબ નેશનલ બેંક મેનેજર સાથે મળી ઉચાપત કરી એક કરોડથી વધુનું ફ્રોડ કરી અને આ બેંક ફ્રોડના ગુનામાં વિષ્ણુ પટેલ તથા પ્રકાશ દવે બંને છે વડોદરા શહેરના સન બે હજાર પાંચથી નાસતા ફરતા આરોપી અને હાલ તેઓ વડોદરા રહે છે. જેથી એલસીબીની ટીમને તાત્કાલિક વડોદરા શહેર ખાતે આરોપીઓની તપાસ અર્થે મોકલી આપવામાં આવેલ અને તપાસમાં ગયેલ ટીમ દ્વારા વડોદરા શહેરની અલગ અલગ સોસાયટીમાં વોચ તપાસમાં રહી સ્થાનિક સર્ચ અને ઓપરેશન અંગે સચોટ માહિતી એકત્રિત કરી બે હજાર એકવીસથી ભરૂચ જિલ્લાની નાસતા ફરતા યાદીમાં સામેલ બંને આરોપીઓને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ એકરાર કરતી હકીકત જણાવેલ કે બંને વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.